રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ને હાલો, મીઠો મીઠો તડકો થઈ ગયો ને હું તૈયાર થઈ ગયો ને આજ JCB વાળા ભાઈને મોડું થાય છે, હજી ને ઓહાણે નથી. જો હવાર હવારમાં બધા કામ થઈ ગયા છે, ભેંસુના દોવાઈ ગયું, વાહિંદા થઈ ગયા છે, બળદુને હવારમાં ઉઠીને તો એકવાર તો જો આ સુરભીન મમ્મીનું કામ નાખી દેવાનું, વાહિંદા થઈ જાય, ભેંસું દોવાઈ જાય, પછી ઘરના બીજા આડાવરા કામ ને કોઈ કપડાં ધોવાનું. જો JCB સામું જ પડ્યું છે આમાં મકાઈને. હવે હું અહીંયા આડાવરો થાઉં ને જોઉં હું રોહિત કંઈ આવે પછી કરી દઈ ચાલુ જે આપણે અધૂરું છે ને એ. તો હાલો, અટાણામાં અહીં જો મીઠો મીઠો તડકો લઈ, વચમાં થોડોક ઉનાળો આવ્યો હતો, હવે વળી પાછો હિયારો આવ્યો. હિયારો એટલે ભાઈ ભૂકા કાઢી નાખે, ટાઈટ પડે બીજી જાતની. અને હું જો હું રોહિતની વાઈટ, રોહિતભાઈ આવે પછી કરી દઈ ચાલુ. હા હા, ઉઠી તો ગયો એટલે મને એમ કે ઉઠાડવો જોઈએ. ઉઠી ગયો?
હા, બ્રશ કરવા જાઉં.
હમ આવી ગયા રોહિતભાઈ. જો મારે welcome રોહિતભાઈ.
Welcome.
હાલો ભાઈ, તો કંઈક દસ જેવો ટાઈમ થયો ને આપણે જો આખો કાંઠો થઈ ગયો છે ક્લિયર. હવે હાવ નદીના જે ભેખડુમાં છે ને એ ઝાડમાં છે તે હવે કંઈ જો નીકળે ને એવા કાઢતો આવે, અને બાકીનું બધું આપણે એની ભેર કરી નાખ્યું. નદીમાં જ નખાય નહીં ઝાડા, કોક દી કાઠિયા બાઠિયામાં આવી જાય તો તરાવ તૂટવાની બીક લાગે, એટલે એમાં ના નખાય. કાંઠો નીકળી ગયો છે ને આમથી આવે છે ચા, તો ચા પાણી પી અને પછી આગળ જાય. વળી ઓલી બાજુ થોડાક ગોળિયા કાઢવાના છે, કાંટાવાળા છે ને એ, તો એ બધું કાઢી નાખી. અને આ કાંઠો આપણો થઈ ગયો છે ક્લિયર મસ્ત.
આખો ચોખ્ખો થઈ ગયો. ઘણો ફેર હવે જંગલી જે જનાવરું રહે છે ને આમાં ભૂંડડા ને હુવેડા ને એમાં ઘણો ફેર પડી જાય, કેમ કે આ જાડી હોય ને તો એમાં ને એમાં અંદર ગરી જાય, આપણે ભગાડવા આવીને તોય કંઈક પણ ફાયદો થઈ જાય. મને ઝાડવું આમ તો બહુ ગમે, ના કઢાય ખરેખર, પણ આ હતા બધા કાંટાવાળા ઝાડવા અને જનાવરું આઈને હેઠે પડ્યા રહ્યા આપણા ખેતરમાં, એટલે નુકસાન બહુ કરે, એટલે કાઢવું પડ્યું. એટલે એવું છે. હાલો તો હવે ચા આવે ઓલી બાજુથી, ચા પાણી પી લઈ અને પછી જોઈએ આગળમાં ઓલી કટકીના જે આપણે ખરાબો પડ્યો ને એમાં બહુ ગોળિયા છે પાખા પાખા, એ કાઢી નાખી.
તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મશીન હાલે ને ચા પાઈએ એમાં બધાને. દસ સવા દસ થયા હે અને ચા દેવાનો ટાઈમ થઈ ગયો તો તે છોકરાઓને તૈયાર કરીને પછી ચા બનાવીને દઈ આવ્યા. નકર એ શું કામ કરતા હોય એટલે વાઈટ જોઈ ચા ની, કઈ ચા આવશે કઈ આવશે. ને અમારે હવે જીરું હે લોયું એક ચોખ્ખું કરી લઈને તો પછી ફ્રી. આમ તો હાવ તો ફ્રી ના હોય. હવે વળી આ બધું કાઢ્યું ન્યા કઈ ચોખ્ખું કરવું પડે તો ભલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાડવા બનાવવા છે.
ગુંદવાળા લાડવા. ગુંદ તરાઈ ગયો, લોટ આ શેકાઈ ગયો ને હવે આ બીજો.
હા, આ એટલું હેકાઈ ગયું, હવે આ એટલું છે બાકી.
હા
નવી ઘેંટી આવી ને તે આ લાડવા કરી ને આજ રોહિત આવ્યો છે JCB લઈ, તો કઈ બધું બાનું હે ને
વ્રત કરે. હા હા, બધાય ખાય.
બધા ખાય. ઘેંટીમાં કઈ કેવું ભડકું નીહરે.
અસલ આવ્યું નહીં ના મેં એવું છે.
હા, ભડકું નામી છે. હમ તે દી સુને એટલે ઓલા ધાબ હારું ભર્યું હોય ને એ બીજી જારી હવે ઝીણું હતું.
હા, ઝીણું તો આ અસલ કણી વાળું.
હા, આ બધું કોણી વાળું હોય.
હમ
આ ગીલો હેકી નાખ્યું ને આ ગુંદ પેલા તરી નાખ્યો.
કણી વાળું છે અસલ. હા, ગુંદ ઘણો.
હા, કંઈક આટલો પડ્યો હતો, અમે પછી થોડોક રાખ્યો
હમ
એટલો તો હું પણ પછી છે ને હું મીઠા હોય ને તો હું કૂટળ લેવું ને કાજુ બદામ તો મગવવાનું ઉહાણ ના આવ્યું મને, નકર નાખત.
હવે એ તો હાલશે હાલશે હાલશે, એ તો એને
હા, એ તો હું છે તે હું ને કંઈક એરસીન છે ને તે કૂટેડીને નાખી દેવું.
નાખી દે. હા.
ઘડીક વાર આ ભડકું ઠરવા દઈ, પછી ગર ઘીનો પાક મેલવાનો.
હમ હમ થગે છે.
ભાગે હજી ઘડીક વાર ઠરી જાય ને તો પછી જ તારા ઘાણું હેકાઈ જાય, હેકાઈ જાય બે એમ ઘાણવા ભેગા ઠરી જાય.
હા, થઈ જાય. હા, ભેગા ઠરી જાય ને પછી અડધી અડધી કલાક બે ભેગા.
હા હા, અડધી કલાક જવા દે ને પછી થઈ જાય.
હા,
આમાં આજે ઠરવા દઈ ગરમ
ઘી નાખીને ગરમ તો જરીક કરવું જ પડે, નકર ના ભાંગે.
એમની ગરમ કરવું પડે પણ ગાંગડી હેઠી ભાંગ નાખી હોય ને
નાખી નાંગી
હા,
તો આટલો ના તપાડવું પડે, પાક પરબાર જ તણાઈ જાય. તમે
હાલ હાલો. વિરેન જઈને તો કેવાક આવે ઓલા જ્ઞાનને તો બહુ લાડવા બહુ.
એમને બહુ
હા,
બહુ ખાય
રાતે જઈએ ઢેફલિયું ખાધી હતી, વાંથી એવી ગયું ને.
વિરેન ખાવા હોય તો ખાય, ને નકર ભારી જાય તો એ ખાય.
અને કાલે વહાણ આવ્યું હતું નહીં ઢેફલિયું.
કાલ કેતો તો તે હું કહું ભાઈ આપણે લાડવા કરવા તા કઈ આંકડી આજ
હા.
ભરાઈ ગઈ જો આખી ચોકી. અને મેં ખાઈ લીધો ને આ બે બાજુ ખાય છે.
ખાધા લાડવો ખાઈ લીધો.
હે
એ અડધો અડધો પૂણો પૂણો લાડવાનો.
હા, એટલો ખાઈ ગયો.
હવે આ બહુ ઘી
અને ચોકી મસ્તીની ભરાઈ ગઈ હતી. હવે આ બે ત્રણ દી કે દસ દી સુધી હાલશે. અને હું હા પડ્યા રહે તો હા તો દહક દી હાલશે.
ના ખવા હે તો ત્રણ ચાર દિન ખૂટી જાય ને તો તો દસ દી ટાણે નહીં ખવાય, અટાણે અટાણે ખવાય. કેમનો જા.
હાલો ભાઈ, વિરેન લઈ આવ્યો હે ફોન. હાય, મારો ભાઈ બંધ આવી ગયો હે આલિયો. ને જો આપણે આવ્યા મંદિર વાળા ખેતરે સાફ સફાઈ કરવા. અહીંયા હાલે હે સાફ સફાઈ અભિયાન. કા રોહિતભાઈ? હાલતી ન થાને હવે હરમની પૂંછડી ટકો દેખાય હે ફલ મોટી.
હમણાં થોબડા આવી નહીં હે દેખને લાયક મિત્ર.
હા, ધંધો કરવો હે ને રોહિત, આમ જ હોય.
પૈસા છાપવા અઘરા હે ભાઈ.
હા, પૈસા રોકા થોડા થાય કઈ. તું પકડજે વળી, તું મોર થઈ જાય ને.
હવે હવે મને અંધારે અંધારે ના મજા આવે.
હાલો તો જો હવે આ હેઠે હેઠે હે બાવેડા કાઢી નાખી, એટલે કંઈક રૂપિયા વધી ગયા ને વપરાય છે.
નાખી દે.
એ આમાં રહેવા દે ને, તને હું આડું આવ્યું કઈ સિંહ આવી હતી? અમને કંઈક હરખું કામ કરવા દેજે આલિયા, કામ કરવા દેજે અમને. વૈશમાં વૈશમાં ઊભો ટ્રેક્ટર લાઈનથી.
હાલો ભાઈ, તો આપણે આવી ગયા છે નેહડેથી, બધું સફાઈઓ કરે, ઝાડમાં બધા નીકળી ગયા છે અને આગળ પહોંચ્યા છે ઘરે. જો નવ જેવો ટાઈમ થયો છે, આમાં તમને નહીં દેખાય કદાચ. આઠ ને સત્તાવન એટલે નવ જ વાગી ગયા છે. તો પાણી થાય છે ગરમ, ગરમ પાણી થઈ જાય પછી નાહી લેવું. માથું ચડ્યું છે આગળ દુખાવાની ગોળી પીધી, બહુ માથું ચડ્યું છે, રજ બહુ ઉડી ને એટલે. બાકી શું છે, બેન બેઠા હોય હરખુડી ના થાય એટલે તડકાનું બધું ભેગું થાય એટલે માથું જરા જરા દુખે. પહેલાં નાહી લઈ, પછી ખાઈ લઈ, પછી આરામ કરી. હાલો, આજનો વિડીયો અહીંયા રાખી દઈ. જો લાડવા કોઈને ખાવો હોય તો આવી જજો, અહીંયા બનાવ્યા છે આજે આપણે લાડવા, મસ્ત મજાના ગુંદવાળા લાડવા છે. બપોરે ખાધા હતા, અટાણ વાર એકાદ બે દાબી લે એટલે મેળમાં આવી જાય બધું. સારું હાલો, તો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.